તો મિત્રો, સૌથી પહેલા આજના સમાચાર, ચોમાસાની ભારતમાં એન્ટ્રી થઈ ગઈ છે. અત્યાર સુધીના આજના સૌથી મોટા સમાચાર, તમામ મિત્રો માટે ખુશ ખબર આવી ગઈ છે. કેરળના દરિયા કિનારા અને ઉત્તર પૂર્વ ભાગમાં ચોમાસાની વિધિવત એન્ટ્રી થઈ ગઈ છે. હવામાન વિભાગે મેપ દર્શાવીને ચોમાસાની એન્ટ્રી દર્શાવી દીધી છે. આ મેપની અંદર ત્રીસ મેના રોજ ચોમાસાની કેરળમાં એન્ટ્રી થઈ ગઈ છે. હવામાન વિભાગે પહેલાં જે આગાહી કરી હતી, પહેલી જૂનના રોજ ચોમાસાની આગાહી કરી હતી, એના કરતાં એક દિવસ પહેલાં આ વખતે ચોમાસું આવી ગયું છે. સામાન્ય રીતે ઉત્તર પૂર્વમાં પાંચ જૂન સુધીમાં ચોમાસાની એન્ટ્રી થતી હોય, પરંતુ રેમલ વાવાઝોડાને કારણે આ વખતે ચોમાસું વહેલું આવ્યું એવી મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. તો ગુજરાતમાં પણ હવે વહેલું ચોમાસું આવવાનું છે. બિહારમાં સમયસર ચોમાસું પહોંચે તેવી આગાહી કરી છે અને હવામાન વિભાગે કીધું છે કે ગુજરાતમાં હવે દસ જૂન સુધીમાં ચોમાસાની એન્ટ્રી થઈ જાય એવી મોટી આગાહી કરવામાં આવી છે. તો ચોમાસાની એન્ટ્રી લઈને આ સૌથી મોટા અગત્યના સમાચાર. અને હવે હવામાન વિભાગે દસ જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી કહી દીધી છે, પરંતુ પરેશ ગોસ્વામીએ પણ મોટી આગાહી કરી દીધી છે. શું આગાહી કરી છે જાણી લો. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કીધું છે કે ચોમાસું ગુજરાતની અંદર ચૌદ જૂનની આસપાસ આવવાનું છે, એટલે પંદર જૂન કરતાં એક દિવસ વહેલું અગાઉ ચૌદ જૂને ચોમાસું ગુજરાતમાં આવશે. તો પરેશ ગોસ્વામીએ પણ મોટી આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવી દીધું કે આ વખતે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી વલસાડ, ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલી જિલ્લાથી થશે. તો ચોમાસાની એન્ટ્રી થવાની છે ચૌદ જૂનથી પચીસ જૂન સુધીમાં રાજ્યના તમામ જિલ્લામાં વરસાદ થઈ જવાનો છે. આ ચૌદ જૂનથી પચીસ જૂન સુધીમાં વાવણી લાયક વરસાદ થાય એવી પણ મોટી આગાહી કરી. તમામ ખેડૂતો માટે ખુશખબરી ભર્યા સમાચાર. ચૌદ તારીખથી પચીસ જૂન સુધીમાં વાવણી લાયક વરસાદ થવાનો છે. આ ચૌદથી પચીસ જૂન સુધીમાં બેથી ત્રણ તબક્કામાં વરસાદ થશે અને પાંચ તારીખથી આઠ તારીખ સુધીમાં પ્રી મોન્સૂનના ભાગરૂપે વરસાદી ઝાપટા પણ આવે એવી પણ શક્યતા મિત્રો કરવામાં આવી છે. તો આ વખતે સામાન્ય કરતાં વહેલું ચોમાસું આવશે એવી મોટી ધારણા દર્શાવી છે અને આ વર્ષે રાજ્યમાં અઠ્ઠાણું ટકાથી એકસો ને આઠ ટકા વરસાદ પડી જાય એવી પણ આગાહી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવી. ત્યાર પછીના મિત્રો, તમામ મિત્રો માટે મોટા સમાચાર, રાહતભર્યા સમાચાર. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને હવે મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. તમામ મિત્રો માટે હવે ડ્રાઇવિંગ લાયસન્સ કરાવવું છે તો હવે નવો નિયમ, નવો ફેરફાર કરી દેવામાં આવ્યો છે.
હવે તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવા માટે જે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની હોય એ ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે આરટીઓ કચેરીના ધક્કા ખાવાની જરૂર નથી, આરટીઓ જવાની તમારે કોઈ જરૂર નથી. તેના બદલે તમારી નજીકની કોઈપણ ખાનગી સંસ્થા જે આરટીઓ માન્ય હોય ત્યાં જઈને પણ હવે તમે ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકો છો અને ત્યાંથી જ તમને પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. તો હવેથી આરટીઓ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવા માટે, ટેસ્ટ આપવા માટે આરટીઓના ધક્કા ખાવાની કોઈ જરૂર નથી. આ નિયમ આવનારી પહેલી તારીખ એટલે કે પહેલી જૂનથી લાગુ થવાનો છે. પહેલી જૂન બે હજાર ચોવીસથી ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને આ નવો ફેરફાર આવ્યો છે. તો આ હતા આજના મોટા સમાચાર. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને સત્તરમો હપ્તો મળશે. મોટા સમાચાર. પીએમ કિસાન યોજનાને લઈને સત્તરમા હપ્તાની તારીખ જોવામાં આવી છે. પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો ચાર જૂને જે લોકસભાની ચૂંટણીનું રિઝલ્ટ આવવાનું છે એના પછી રિલીઝ થાય એવી મોટી સંભાવના અત્યાર સુધી જણાવવામાં આવી છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર માહિતી સામે આવી છે કે ચાર જૂને આપણી લોકસભાની ચૂંટણીનું રિઝલ્ટ આવવાનું છે અને ત્યાર પછી સત્તરમો હપ્તો જાહેર કરવામાં આવે. ખેડૂતો માટે રાહતના સમાચાર. ગયા વખતે સોળમો હપ્તો વડાપ્રધાન મોદીએ જાહેર કર્યો હતો ફેબ્રુઆરી મહિનાની અઠ્યાવીસમી તારીખે મહારાષ્ટ્રના યવતમાલમાં તેમની મુલાકાત થઈ હતી. નવ કરોડથી વધુ લોકોને એકવીસ હજાર કરોડ રૂપિયાનો સત્તરમો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. તો આ વખતે ચાર જૂન પછી સત્તરમો હપ્તો રિલીઝ થાય એવી મોટી સંભાવના દર્શાવવામાં આ. રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર. હવે તમામ રેશન કાર્ડ ધારકોને એક નવી સુવિધા આપવામાં આવી છે. ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકારે રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય કર્યો. હવે રેશન કાર્ડ ધારકોએ નવું રેશન કાર્ડ કઢાવવું હોય, રેશન કાર્ડમાં નામ ચડાવવું હોય, નામ કમી કરાવવું હોય, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું હોય તો હવે તમારે રેશનની દુકાને અથવા તો મામલદાર કચેરી ધક્કા ખાવાની કોઈ પણ જરૂર નથી, કારણ કે હવે સરકારે દેશભરના સાડા ત્રણ લાખથી વધુ સીએસસી કેન્દ્રોને મંજૂરી આપી દીધી છે. હવે તમારી નજીકની સીએસસી કેન્દ્રની અંદર જઈને હવે આ તમામ કામ તમે કરાવી શકશો. નવું રેશન કાર્ડ કઢાવી શકશો, નામ કમી કરાવી શકશો, નામ ચડાવી શકશો. આ તમામ કામ નજીકની કોઈ પણ સાયબર કાફે હોય ત્યાં જઈને પણ તમે કરાવી શકશો. એટલે મામલદાર કચેરીએ લાંબી લાઈનોમાં ઊભી રહેવાની તમારે કોઈ પણ જરૂર નહીં પડે. તો રાશન કાર્ડ ધારકો માટે આ ખુશ ખબર.